Hello friends, good morning, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને ભાઈ, અમે નીકળી ગયા છે ચોટીલા જવા માટે અને મેડમ પણ તૈયાર છે, જો એકદમ ઘૂઘરા જેવા.
Hi guys, good morning. હું નહીં વધારે બોલી શકું, આજ મારો અવાજ બહુ ભારે ભારે લાગે છે. હું તો હતી જ ભારે, અવાજ પણ ભારે થઈ ગયો.
અવાજ બહાર થઈ ગયો. પરેશભાઈ આવી ગયા છે અમારા જૂના અને જાણીતા. હવે નીકળ્યા છે, ધીમે ધીમે જઈએ, મસ્ત દર્શન કરીએ ને તમને પણ કરાવીએ માતાજીના દર્શન. તો આજે ચોટીલા, કાલે અમે જઈશું અંબાજી મારા મોટા મમ્મીને લઈને. મમ્મીને લઈને જવાનું હતું પણ મમ્મીનો હાથ થોડોક વધારે પેઇન કરે છે, તો મમ્મી તો નહીં આવી શક્યા. પણ મારા મોટા મમ્મીને એટલીસ્ટ હું દર્શન કરાવી દઉં, મમ્મીને પછી ક્યારેક લઈ જઈશ. બસ મળીએ ચોટીલા પહોંચીએ, દર્શન વર્શન કરીએ. ચલો ચડાવ. જો ભાઈ, રસ્તામાં અહીંયા મેલડી માતાનું મંદિર છે, અમે લોકો ત્યાં જઈએ છીએ.
ઉગતા પોરનું મંદિર,
ઉગતા પર.
ઉગતા પોરનું.
અચ્છા, તો ભાઈ મસ્ત દર્શન કરી દીધા મેલડી માતાના. હવે આગળ જઈએ છીએ અમે લોકો, પછી અમે લોકો મંદિરે ધીમે ધીમે. ચાલો, એ અમે લોકો ચોટીલા પહોંચી ગયા છે. જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો અહીંયા ન્યૂ શક્તિ પરોઠા હાઉસમાં ખાઈ લઈએ અને પછી દર્શન કરવા જઈશું ઉપર.
નહીં ભાઈ. હેલો ગાઈસ, હું ડાયટ પર છું પણ હવે આજે થોડું જમી લઈએ.
ચલો ભાઈ, તમારે નહીં કેમ? અચ્છા
ચાલો ને.
ભાઈ, અમે બીજી હોટલમાં જતા રહ્યા હતા. આને આને એક તો ખબર પડતી નહીં કશી.
પણ અહીંયા બધું એક જ લખ્યું શક્તિ, એ આ બી એ જ છે, જો લખ્યું છે ને શક્તિ પરોઠા હાઉસ. અને આ બધા હોટલ યાદ રહે, અહીંયા રોકાવું છું ને એટલે.
અચ્છા, તો અહીંયા જવાનું હતું ને અહીંયા જતા રહ્યા હતા, હવે અહીંયા જઈએ છીએ.
ચલો ખાઈ લઈએ, મળીએ. ભાઈ અમે આવી ગયા છે મંદિર અને હવે ધીમે ધીમે ચડીએ છીએ ઉપર. જો બતાવું. ચાલો, શ્રી ચામુંડા માતાજીની જય.
જય.
ચડીએ, દર્શન કરીએ. જય માતાજી.
બે ને બત્રીસે ચાલુ કર્યું છે આપણે. જોઈએ કેટલે
જોઈએ કેટલા વાગે ભાઈ. બે ને બત્રીસ અમે ઉપર ચડવાનું ચાલુ કર્યું છે. હવે જોઈએ કેટલા કેટલા મિનિટ મિનિટ કેટલા ટાઈમમાં પહોંચીએ છે ઉપર.
કેટલી મિનિટમાં પહોંચીએ. વાગ્યા નહીં, મિનિટ. હમ કોઈ ઉપર ના જઈ શકતું ને, આમ મંદિર નીચે અહીંયા ને નીચે દર્શન કરી.
અહીંયા કરીને.
હમ જ્યાં મોટું કર્યું ને એમાં પાલખીમાં લઈ જઈએ,
અચ્છા,
એમાં બેસાડે.
હું પંપ લાવવાનું ભૂલી ગઈ.
લઈ આવું.
પરેશભાઈને ફોન કરીને કહું. હવે ટાઈમ એમ ફરી ફરીથી ગણવામાં.
હા, પેલા હતું બે ને બત્રીસ, હવે હવે બે ને ચુમ્માલીસે ચડીએ છે.
પહેલાં શું હતું? બે બત્રીસ ચુમ્માલીસ. કેમ કેમ કે મારો પંપ અસ્થમાનો હતો નહીં. ઉપર જઈને મને શ્વાસ કંઈક ચડી જાય એટલે પછી પંપ મંગાવી લીધો પરેશભાઈ જોડે. એમને લાવતા વાર લાગી એટલે હવે ચડીએ છીએ અમે લોકો ઉપર માતાજી મંદિર. આરામ આરામથી મળીએ ઉપર મંદિરે. શું
શ્વાસ ચડી ગયો.
શ્વાસ ચડી ગયો? ચલો થોડુંક જ છે.
હા, એ થોડુંક જ છે, ચલો થોડુંક જ છે.
તો ભાઈ, ફાઇનલી અમે ફાઇનલી અમે મંદિર પર આવી ગયા છે. કેટલી મિનિટ?
ચુમ્માલીસ, ચોવીસ.
ચોવીસમાં પહોંચી ગયા. અને એમાં બી અમે વચ્ચે બહુ જ બેઠા હે ને, પંદર પંદર મિનિટ તો બેઠા જ, પાંચ પાંચ મિનિટ તો બેઠા જ, પંદર નહીં. ભાઈ, બેઠા બેઠા હસ્ત ધીમે ધીમે અને હવે દર્શન કરી લઈએ. ચલો, તમને બધાને પણ દર્શન કરાય. અંદર ફોટો વિડીયો અલાઉડ છે ને? હે હા, બધા જ કરે તો છે.
લગભગ છે.
આ બધા પાળ જ છે. છો ભાઈ, જય મારી માં, બધાને સુખી રાખજે. ત્યારની તમે તમારી પાછળ પાછળ જોઈ રહી છે.
ભાઈ મસ્ત દર્શન થયા, તમને કરાયા. આમાં મંદિરે બેઠા છીએ. ગીતા ગઈ છે નારિયેળને એવું વધેરવા, હું બેઠી છું મસ્ત. હવે કાલે અંબાજીનો જે પ્રોગ્રામ હતો એ થોડો ડિલે થઈ ગયો છે, કેમ કે મારા મોટા મમ્મીનો ફોન આવ્યો કે એમને તો નથી એમને જવાનું, એ સવારે ઉઠાશે નહીં તો કે અત્યારે ઠંડીમાં મને નહીં ફાવે, તો હવે એમને ઉનાળામાં લઈ જઈશ, થોડીક ગરમી થાય પછી. તો હવે વિચાર કરું છું કે શું કરું, જોવું હવે શું થાય છે. કંઈ નહીં, ઘેર જતી રહીશ, બીજું તો શું. સંજનાને કીધું છે, મતલબ ગીતાને કીધું છે કે આવવું હોય તો ચલ બરોડા, એને આવવું હશે તો એને લઈ જઈશ, તો એ પછી આવશે, જે પણ હશે કંઈક કરીએ પ્લાન અમે લોકો મળીએ. હવે નીચે ઉતરવાની તૈયારી કરીએ. નીચે તો ફટાફટ ઉતરી જઈશું, નીચે ઉતરવામાં તો વાર નહીં લાગે. તો ગીતા આવે એટલે નીચે ઉતરીએ અમે લોકો. તો ભાઈ હવે અમે ઉતરીએ છીએ નીચે. શું ટાઈમિંગ છે ઉતરવાનો ભાઈ?
ત્રણ ના છ ત્રણ ને છત્રીસે અમે ચાલુ કરીએ છીએ હવે ઉતરવાનું. દર્શન બહુ જ મસ્ત થઈ ગયા. હવે જોઈએ કેટલા મિનિટમાં પહોંચે.
ભીડ નથી, કશું નતું, મજા આવી, સરસ રીતે દર્શન તમને બી થયા અને મને પણ થયા.
હમ.
હવે નીચે ઉતરીએ ધીમે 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 ધીમે. માતાજી ત્યાં આપણે આવા ગીતો કરીએ.
જે સૌથી પહેલા ઉતરે ને, આપણે હરીફાઈ લગાવીએ, જે સૌથી પહેલા ઉતરી જાય નીચે એને ફરી ઉપર ચડવાનું. જાગો.
હું શું કામ જઉં? તને ધક્કો ના મારું, ગબડતી ગબડતી જાય નીચે. હમણાં ચડવાનું હતું ત્યારે તો ગેસ નીકળી ગયેલી એની. એ આમ આમ ઠૂસ ઠૂસ કરતી, અને હું મારું ગમે બે વખત તો પંપ લીધો. એમ જ છે. આટલા દર્શન કરી લીધા તોય મન માનતું નહીં. પેલા બેનનું વળી વળીને દર્શન કરે છે, વળી વળી માતાજી માતાજી કહે છે ઘેર લઈ જાઓ મને.
હજી તો છેલ્લે પગથિયાં ઉતરીને આમ કર,
હા,
ઊંધા પડશે પાસે.
માતાજી કહે છે ઘેર લઈ જાઓ મને એમ કરતા.
હમ
જે ઘેર ભગવાન છે એ લોકોને બે ટાઈમ અગરબત્તી નહીં કરતા હોય કોઈ, અને અહીંયા વળી વળીને કરે.
હમ હા,
એટલે ભાઈ જે ઘરે ભગવાન, આ તો બધા છે જ માતાજી ભગવાન, પણ ઘરે જે હોય ને
પણ ઓલી ઓલું એને કહેવાય, ઓલી કહેવત છે ને કે તમે ઓટલાવાળીને રાજી, ઉમરાવાળીને રાજી રાખો એટલે ડુંગરાવાળી રાજી જ છે એમ.
રાજી જ છે. ઘરેથી બી તમે આ તો ચલો અમારે આવવું હતું ને અમે આયા છીએ, પણ આપણે ઘરે બેસીને પણ માતાજીને જે માગવું હોય એ માગી શકીએ.
હા,
એ તો આપણી માં છે, આપણને બધું આપે.
આમ જો ઓલો મંગુ ઓલો એનો કાન ખાય. જોતો જો.
એટલે ભાઈ ઘરે દીવાબત્તી કરવાનું રાખો, બધા ભગવાન આપણા, આપણે સારી રીતે રહીએ, બધાનું સારું વિચારીએ તો બધા ભગવાન ખુશ જ છે.
બહુ જ સમયથી આવું તું, કેટલા સમયથી આવું તું, પણ હવે ને ગ્રેવાલ તારા દર્શન કરવા ભગવાને મને યાત્રા કરાવવા મોકલી આ ઉંમરે કે ભાઈ તું આના મંદિરમાં મંદિર.
તને મને એવું લાગે ના ગયડાઓને ગયડાઓને યાત્રા કરાવે ને, હવે આની ઉંમર થઈ ગઈ છે એટલે હું
પણ મને એવું લાગે છે કે અત્યારે આ થોડોક સમય તું મને આવું કરાવીશ, પછી પાછળ જયારે મારી ઉંમર થશે ને ત્યારે મારે ગોવા જવાનો સમય આવશે, એવું થશે, એવું લાગે છે.
મંદિરે આવીને બી ગોવા શરમ નહીં આવતી હોય.
એટલે આ પેલા ભગવાન એવું કહે છે કે તું મને બધું ફરાઈ દે દ્વારકાનું.
બધી યાત્રાઓ કરી લો, બધા બધા પુણ્ય ભેગા કરી લો ને પછી પાપ કરવા જજો
હા, પછી અમે ખાલી એક ડૂબકી નાખીશું ગંગા નદીમાં એટલે બધું ધોવાઈ જશે.
ગોવાના સમુદ્રમાં.
અને પછી એ જ પાણી અમે બાટોમાં ભરી ઘરે લાવશું ગંગાજળ સ્વરૂપે.
મારા ઘરે તો એટલું ગંગાજળ છે કે એટલું તો ત્યાંય નહીં હોય, બોલ.
હા,
એટલી બોટલો ને બોટલો ભરી કે શરૂઆતમાં હું બહુ જતી પહેલા.
હમ.
જઈશું હરિદ્વાર બી જઈશું, અત્યારે જવાય બહુ મજા આવે.
હા, અત્યારે અહીંથી જ નીકળી જઈ.
અત્યારે અમારે અંબાજીનું કેન્સલ થયું ને મેં કીધું અહીંયાથી દ્વારકા કેટલું થાય,
હા, ચાર કલાક ને સત્યાવીસ મિનિટનો રસ્તો બતાવે છે, એટલે બસો ને એકત્રીસ કિલોમીટર.
એટલે અમે પાછા વળી ગયા. એટલા એટલામાં તો આપણે પાછા ઘેર પહોંચી જઈએ.
એનું તો કોઈ વાંધો નહીં, એને તો છે ને ગાડીમાં બધું પડ્યું જ હોય, બધા એક્સ્ટ્રા સ્ટોક હોય.
આ મને કે કપડા, મેં કીધું માજો તો છે.
મેં તો હું શું પહેરીશ, એટલે મારું મારું જ જોઈ લે, એક જ ડ્રેસમાં બધા ભગવાનને મળવાનું.
ભગવાન કહે છે ગંધાઈ ગઈ છે તું, ગંધાઈ નાઈ લે. એક ના એક ના એક કપડામાં તો હું તને દર્શન નહીં આલું.
હમ, હા હા.
નેટવર્ક આવ્યું બકી.
લંડન જેવું નેટવર્ક, એક વાઈફાઈ, વાઈફાઈ નો પાસવર્ડ.
હા,
આમ તો અમે ઉતરી ગયા હતા અત્યાર સુધી, અડધે સુધી, પણ હવે તમારી સાથે વાત કરીએ છીએ એટલે ધીરે ધીરે ઉતરી.
વાત કરવામાં અમે ધીમે ધીમે ઉતરીએ છીએ, એટલે ધીમે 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 ધીમે
એ પાછું મોંઘા ભાવનું જમી છું, શક્તિ પરોઠા આવું છું, બધી શાક, ચાર પાંચ જાતના શાક બાક, થોડું પેટમાં રહી ત્યાં સુધી તો રાખી.
પછી જવું ના જાય. મારે મેકઅપ કરવાની જરૂર જ નહીં છે. આજે અહીંયા બધી ફૂલે ફૂલે થઈ જશે.
હા, પેલા સન આવે છે ને પાછા સન.
સનસ્ક્રીન એટલે થોપડીને લગાવી છે ને તોય.
જો આ ઢાળ આવે ને તો અહીંથી જો કેવું લાગે છે.
ઓ બા, તું ગોબડીને જતી નથી નીચે. જો બતાવું બધાને. અલી, મેં વિડીયો જ ચાલુ નતો કર્યો, મેં વિડીયો જ ચાલુ નતો કર્યો.
હવે આ જ વસ્તુ ચડવાનું થાય તો.
જલ્દી જલ્દી ઉતરતી હતી, જેવી હું બોલી ને કે યાદ છે ને, તો બેહી ગઈ.
હા, કે જે પહેલા ઉતરે.
જે પહેલા ઉતરે ફરીથી ચડવાનું છે. ચલ,
હા, પણ પહેલા નહીં ઉતરવું.
તો ડ્રેસ આમાં આમ થાય ને તો ઉડવા ના માંડતી. ઓ બા, હજી બધા બહુ જણના દર્શન કરવાનું બાકી છે. તું બંધ કરાવડાવીશ દર્શન. અહીંયા અહીંયાથી જોઈન્ટ ઉખડી ગયો છે. જો ભાઈ,
ચામુંડા અહીંયા આટલે ઉપર આવીને શું લેવા એમનું સ્થાન?
બધા માતાજી ઉપર જ આવીને આવીને બસે,
એમની નીચે ના રે.
નીચે ના ફાવે ને, ભીડ વધારે નહીં નીચે, ઉપર શુદ્ધ હવા મળે ને એટલે ઓર્ગેનિક. લલિતભાઈ,
ભારી અહીંયા આવતો હશે રાત્રે વાઘ ને ચિત્તા ને.
હા, આપણા બધા તીર્થધામ, આપણા બધા તીર્થધામોમાં બધું સારું, પણ આ ખરાબ. આજે કચરો જ્યાં ત્યાં ફેંકી દેવાનો, કચરો કરવાનો. એટલીસ્ટ હું તમને બધાને રિક્વેસ્ટ કરું છું આ વિડીયો થકી કે આપણે જ્યાં પણ જઈએ, કોઈ પણ તીર્થધામ હોય કે પછી પર્યટનનું કોઈ પણ સ્થળ હોય, ત્યાં પ્લીઝ જો બધે જ અહીંયા મૂકેલા છે ડસ્ટબિન, બધી જ સારી વ્યવસ્થા છે, તોય લોકો નીચે ફેંકે તો એ એકદમ ગલત વસ્તુ છે. તો પ્લીઝ એવું નહીં કરવાનું. તો પ્લીઝ ભાઈ, બધાને રિક્વેસ્ટ છે. આમ તો બધું ઓલમોસ્ટ સાફ જેવું જ છે, પણ જેટલું બી થોડું બહુ આ નાની નાની બોટલો વોટલો જે ફેંકવાનું જે બધું કામ કરે ને આ બધું, એ પ્લીઝ નહીં કરો, હે ને?
હા,
આટલી સરસ સરસ જગ્યાઓ છે અને તમે આવી રીતે બોટલો ફેંકીને.
ના સુધરે એ થોડું એ લોકો બધા મળીને કરે ને તો થાય. જે પવિત્ર ધામ છે ને અપવિત્ર પબ્લિક જ કરે.
હા, એટલે જ ને, પવિત્ર ધામ ને, પવિત્ર ધામ ઠીક છે, આપણે બધી બધી જ જગ્યાઓ પવિત્ર જ છે.
હમ
કોઈ જગ્યા આપણા દેશમાં એવી નથી, કેમ કે કણ કણમાં ભગવાન છે આપણે તો. તો આપણે બધી જ જગ્યાઓ સરસ રાખવી જોઈએ.
આપણે આપણા ઘરમાં કરીએ છીએ ગંદવાડું?
ઘરમાં કરીએ છીએ.
નહીં કરતા. ઈ આપણે કે આપણું ઘર એક મંદિર, પોતું માર્યું તો ચાલવાય નહીં દેતા કોઈને.
હા,
તો તમે આવી જગ્યાએ બધું
એટલે ભાઈ પ્લીઝ રિક્વેસ્ટ છે.
ના કરવું, આવું ગંદુ નહીં કરવું.
બધી જગ્યાએ છે ડસ્ટબિન, ડસ્ટબિનમાં નાખો ને.
અને મસ્ત ડસ્ટબિન, આટલી તો સુવિધા છે, ડસ્ટબિન મૂકેલા.
બધી જ જગ્યાએ છે. જો કેટલા બધા ડસ્ટબિન છે, અહીંયા છે, અહીંયા છે, જો આ ડસ્ટબિન, બધી જ જગ્યાએ ડસ્ટબિન છે, છતાં પણ આવી રીતે ફેંકવાનું કેટલી ગલત વસ્તુ છે. પછી બધા, હા, ગાય ના તે ને બધા ખાય આ જ વસ્તુને, પછી મરી જાય. એટલે પ્લીઝ રિક્વેસ્ટ છે બધાને કે જ્યાં પણ તમે જાઓ, કોઈ એક જણ બી આ વિડીયો જોવે છે તો પ્લીઝ એ એક જણને પણ રિક્વેસ્ટ છે, અને જો દસ જણ જોવે છે કે દસ હજાર કે દસ લાખ લોકો જોવે છે, એ બધાને મારા તરફથી, ગીતા ગીતા
હમ મારા તરફથી પણ, અમારા બંને તરફથી. ગીતા શું આગળ શું બોલવા જતી હતી?
ગીતરા તરફથી,
ગીતરા ગીતરા પ્લીઝ ગંદકી ના કરવી, કચરો જ્યાં ત્યાં ફેંકો નહીં.
અમારે બંને તરફ
કોઈ ફેંકે ને તમે જુઓ તો બી કહેવાનું.
તમારે ફેંકો ને તો તમારા ઘરમાં ફેંકો, કોઈ જોતું. હા, તમે કોઈને આવી રીતે જોઈ જાઓ તો એટલીસ્ટ કહો કે પ્લીઝ અહીંયા ના ફેંકશો, અને એ ના ફેંકે તો તમે લઈને ફેંકી દો.
હા, તો બી તમે કહો કે આવું ભલે તમને સામે જોવા મળે.
આ તો દૂર છે એટલે, નહીં તો હું ગીતાને મોકલતી કે બધું લઈને અંદર ના. હું તો કેટલી વખત કરું જ છું, હું તો કેટલી વખત નીચે કંઈ પડ્યું હોય તો ફેંકી દો.
હા, હું કરી હું કરી નાખું એમાં શું. પહેલા અમે મંદિરે સેવા કરવા જ જતા ત્યારે અમે બધું જ કરતા.
તો ભાઈ હવે નીચે ઉતરીએ. ચલ, આપણે મને લાગે ઉતર ચડવાનું ઓછું થયું હતું ને ઉતરવાનું વધારે મિનિટ થઈ જશે.
પગમાં કેવું થાય છે, ઉતરું ને થાક
થથડે છે, હા થથડે છે. ચલો ભાઈ ઉતરીએ અમે લોકો.
ઢાળ ચડવોય સારો નથી ને ઉતરવોય સારો નથી.
ચલો ભાઈ નીચે જઈએ, મળીએ. ભાઈ અમે લોકો નીકળી ગયા છે અને આપણે કેટલી મિનિટમાં ઉતરી ગયા?
પંદર મિનિટમાં ગયા ત્યારે પચીસ મિનિટ.
સૌથી પહેલા પહેલા ઉતરી હતી.
ના, પણ હું તો પ્રસાદ લેવા જતી રહી હતી ઉતરી, પણ છેલ્લા પગથિયે તો તું જ ઊભી રહી હતી.
હા, ઉતરી તો પહેલા ને ભાઈ.
એટલે તમારે બધું યાદ રાખવાનું, ચોટીલા આવો ને તો પચીસ મિનિટ અમારી જેવી રીતે ચડશો ને આરામથી તો પચીસ મિનિટમાં ચડી જશો, ઉતરશો તો પંદર મિનિટ.
હમ
આમ તો દસ મિનિટ, પણ અમે લોકો પછી તમારી સાથે વાત કરતા કરતા ફોટો પાડતા પાડતા પંદર મિનિટ થઈ.
વાતો કરવામાં. હવે હવે નીકળ્યા છે અમે લોકો, હવે ઘરે જઈએ છીએ. પાયલ ને, પાયલ નામ ને પેલા પાયલ બી નીકળ્યા છે ઘરે.
હમ ટેક્સી લેલા પાયલ અડધું અડધું ફેમિલી મૂકીને આયા છે.
હા, લેક્સી લેલા મૂકીને આવ્યા છે. કાલે આ લોકોને બતાવવાનું હતું પણ લેલા નીચે જતી રહી અને લેક્સી એવી ઊંધી ઊંઘે તો ખબર જ ના પડે કે લેક્સી ચક શું છે.
પડ્યું છે કે ઘૂસડા વાળું એવું લાગે.
હા, એટલે ના બતાવાયું. આજે મસ્તી કરીશું ને તો બતાવીશું એમને બધાને. હવે પહોંચીએ ઘરે, મળીએ. તાળા
તારું બાંધણીની દુકાન આવી જાય તો કોકના કપડા હુકાય. મેં કીધું દુપટ્ટા.
તું કઈ લઈને આવી? હે
ગાઈસ, મેં એવું સાંભળ્યું હતું કે વઢવાણમાં છે ને બાંધણીના ડ્રેસ ને બધું બહુ મળે, તો આજે હું દોઢાઈ થઈ. મેં કીધું ચાલ આપણે વઢવાણ જઈએ.
ઉભા રહો ને, દુકાનો બતાવું તમને. જો કેટલી બધી બાંધણીઓ મળે છે. વાવ, આ જો બાંધણીઓ જ બાંધણીઓ છે.
હેલો કાકી,
જો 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 આ દુકાન.
કાકી કે જલ્દી આ મારો વારો ચડશે, બજાર આયા છે વઢવાણમાં દુકાન.
અરે અરે અરે, આજે અરે બાંધણી, અરે અરે બાંધણી જો, અરે અરે બાંધણી, બાંધણીની પેટીઓ છે અહીંયા.
એ ભગવાન, આ સાચું કઈક બોલો ને, એમ કે હા મળે છે.
અહીંના છો ભાઈ, અહીંના છો? અહીંયા બાંધણીઓ ક્યાં મળે છે વઢવાણમાં?
પેલા બાંધણીના ડ્રેસ ને કાપડ ને બધું હોય. હા, જય ભગવાન, એ મેલડી માં કઈક સારું એડ્રેસ આપી દે. બતાવી તો પાછા આગળ.
હલો કાકી, આ અમે આવતા તો આવી ગયા છે, પણ આ બાંધણીના ડ્રેસ ની ક્યાં
આ બાંધણીના ડ્રેસ ને બધું ક્યાં આગળ મળે છે અહીંયા?
અહીંથી સીધા જશો
મળે?
હા
એટલે પંજાબ બેંક આવશે રાઈટ સાઈડ,
હા,
હમ
સામે વળી જાજો.
હમ
અહીંયા કહેજો કે બાંધણી બજારમાં જવું.
કાકા છે ને ત્યાં માર્કેટ?
દુકાન છે કે ભાઈ માર્કેટ છે?
ખાંડીપોળ કયો, ખાંડીપોળ આમ જશો ને સીધા માર્કેટ છે આખી.
માર્કેટ છે ત્યાં આગળ? ઓકે, તો વાંધો નહીં.
એ પંજાબ બેંકના સામે ઢાળ ચડી જતો એટલે સીધી માર્કેટ આવશે.
હા, આ સીધા જવાનું ને? સીધા હાલ્યા જવાનું ને?
સીધા રાઈટમાં પંજાબ બેંક આવશે, એના સામે
હા, ઓકે,
ફોન ઉપાડજો ને, ફોન કહું તમારી જોડે
સીધા જતા રહેજો.
thank you
રાખ.
ત્યાં આગળ ગેટ આવશે, ગેટમાંથી માર્કેટ ચાલુ.
thank you.
યે યે કરકે દિખાઓ ગાઈસ.
ના આવ્યું હોત ને તને અહીંયા વઢવાણમાં અહીંયા જ મૂકીને જાતું.
ઓલા માટલાની દુકાન, તું મને માટલામાં ભોડું મારું નાખ દે, હું આખું વર માટલું લઈને ફરત આમ વઢવાણમાં.
હા, તને તને અહીંયા જ મૂકીને જાત. પાંત્રીસ કિલોમીટર આયા ને દુકાનો બંધ બધી.
શું કીધું તે ના બકી, હજી માર્કેટ ચાલુ નથી થઈ, તું ધીરજ રાખ.
તું ઊભી રહો, મેં મેં વિડીયો બી ચાલુ રાખ્યો.
Punjab bank જવાનું છે, પંજાબ બેંક.
આમ સીધું કીધું આપણને નહીં.
હમ પૂછી લેવા દો ને.
આ પોલીસ વાળા ભાઈ છે ને, એમને પૂછ્યા.
પંજાબ બેંક, આ પંજાબ બેંક ક્યાં આગળ? પંજાબ બેંક
આગળ જાઓ તો આગળ ના, સીધે સીધા આગળ હો.
હા તો હા,
એ જોજે ને માર્કેટ. આ ભાઈ ગાઈસ, અમે તમને તમને લોકોને બતાવશું કે હું સાચું કહેતી હતી. અમે લોકો જો સાચે માર્કેટમાં આવી ગયા. ગાઈસ, આવી જાય ભગવાન, હે માતાજી, માર્કેટ જલ્દી આવી જાય.
કેટલી બધી માનતાઓ માની લીધી.
બહુ બધી બાધા થઈ ગઈ. એક ડ્રેસ આવે ને એટલી બાધા થઈ ગઈ મને.
મેલડીમાં ચોટીલા.
એક ડ્રેસ નું કાપડ આવી જાય ને એટલી બાધામાં પૈસા જશે અમારે. પણ એ મને પોસાય. તારો જે આ દુર્ગાપણું છે ને એ મને નથી પોસાતું.
આ જો આ કશું છે આવું.
શૌચાલય
અલી શૌચાલય નહીં લી.
તો ગઢ, દરબાર ગઢ,
આ જો ને, આ કેવું મસ્ત છે. ગઢ છે
દરબાર ગઢ કેમ છે?
આ. જૂનવાણીમાં આવું જ બધું હોય ને, દિવાલો ને આવું બધું.
વાવ, હા,
પાવાગઢમાં છે જ ને આવું બધું ને પરેશભાઈ? આવી જ છે ને દિવાલો એ.
વાવ સંજના, કેટલી મસ્ત જગ્યાએ તું લઈને આવી છે. વાવ, સો બ્યુટીફુલ. વાવ,
હા, ગટર છે જુઓ આ બાજુ. વાવ,
ગંગા નદી છે તો
એવું ના બોલ.
નથી કહેતા સાલા ગંગા નદી બોલ કે ગંદી નાલી में કુદા દિયા.
આવા બધા ડબલા નહીં યાદ આવે છે બધા.
સીધા હવે ત્રણ રસ્તા આવ્યા છે. હવે આપણે કન્ફ્યુઝ થયા છીએ.
આ જ આવી ગયો પંજાબ બેંકની સામે સાઈડ રસ્તા ઉપર જતું રહેવાનું, વયું જવાનું અહીંયા, વયું
હમ
વયું જવાનું ને વળી જવાનું.
જવાનું.
હા, શું?
જો ગાઈસ, મેં કીધું તું લઈને આવીશ વઢવાણ બાંધણી બજારમાં, ગેટ આવી ગયો.
હા, દુકાનો જે પહેલી જ દુકાન બંધ છે.
પણ દુપટ્ટા તો દેખાય જ છે ને. કેટલું મસ્ત ગેટ છે.
હા,
ગાંડાલાલ નાથાલાલ શુકલ માર્ગનું.
આ આ આ જોઈએ એટલે એવું લાગે ને ये यहाँ मैं आ चुकी हूँ पहले.
હા, આ ઓલા જન્મનું નામ યાદ આવે એમ. જો શક્તિમાનો મઢ છે.
હમ
તો અમારા ગામમાં ગામમાં બજારમાં આવું ને, અમારા આ બાજુ બધી ગામડા બજારમાં ગેટ પહેલા આવે.
હમ હમ છે.
જો આ રહી સાડી,
આશાપુરા હેન્ડીક્રાફ્ટ.
આ રહી બાંધણી. આ સાડી જ છે ને?
હમ આની બી મસ્ત છે. જો અંદર તો જો, પિંક કલરનું કાપડ એ મસ્ત છે. એન કે બંધેજ. તને એવું નહીં લાગતું કે અડધી દુકાનો બંધ હોય?
હા, આજે કંઈક હશે રજા વજા. જો શોલ.
હમ ઓલો દુપટ્ટો એ તને મળી જાય તો લઈ લે. ભાઈ, આટલી જ દુકાન છે કે આગળ છે કે બંધ છે દુકાનો? છે ને. પાછું એમાં હું કદાચ ખોટી પડી તો મારો તો આજ વારો જ હતો, મર્ડર જ હતું. આજ મારું મર્ડર થઈ જ જવાનું હતું. આ બોનને, આ મંગુબેન અમારા આંખોથી મારું મર્ડર કર્યું હતું.
હજી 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 હું તૃપ્ત નથી થઈ, કેમ કે જે રીતે તું એ વાત કરી હતી એ રીતેનું મને એ એ રીતેનું મને દ્રશ્ય નથી લાગી રહ્યું.
આ બાંધણી જોતું ખુશ થા. આ પણ તો આ બાંધણી, આ મરૂન કલરની જોઈને ખુશ થા.
જોઈ ના બકી, જરાય નહીં.
આ દુપટ્ટો જોઈને ખુશ થા.
તું જે આ ચાર દુકાનો મને ફેરવવા લાવી છે બકી, જો એમાં તને જે અહીંથી આગળ સુધી લઈ જાઉં તને ત્યાંથી ઢસડીને લાવું, વાળ પકડીને.
હનુમાન દાદા મંદિર આવ્યું, ગુસ્સો ના કર.
તારે જરૂર છે અત્યારે, તારે જરૂર છે, તારા ચકલા ઉડી જવાના છે આજે.
ચકલિયા હનુમાન તો જો. રેવા, ઓલું બ્લુ કલરનું કાપડ છે નહીં, એની બાજુમાં મરૂન છે ને, એ બી બહુ મસ્ત છે.
હમ
જો ખાલી આપણે પૂછીએ ભાવ એનો.
હમ હા,
આમ સ્ટેન્ડ પટ્ટી વાળો કરે ને, પાણી મોટા ઉપર.
ભમ દઈ.
હા,
ભાઈ, અમે લોકોએ થોડા ડ્રેસ લીધા, બે ચાર, થોડાક બે ચાર ચાર લીધા,
કશું જ નહીં લીધું. થોડા ખાલી દુપટ્ટો એને લીધો, લેંઘો મેં લીધો.
ચાર લીધા. ક્યાં વધારે લીધા આપણે?
હમ
ચાર ત્યાં લીધા ને ચાર મેં લીધા. એટલે મમ્મી માટે લીધો અને મારા માટે લીધો, પતી ગયો, શોપિંગ પૂરી. અને સારું હતું બાંધણીનું બધું. અહીંયા મેઇન માર્કેટ છે, અહીંયાથી બધા હોલસેલમાં લઈ જાય ને અહીંયાથી બધા કરે. પાંચસોના જે અહીંયા ડ્રેસ મળે ને એ તમને ત્યાં બારસોના, હજારના એવા મળે. આપણે ત્યાં બરોડામાં પણ છે, કીધું ને એમણે કે આ ડ્રેસ કે ત્યાં બારસોમાં, મંગળ બજારમાં કે બારસોમાં મળે આ જ ડ્રેસ, કે તમે અહીંથી લઈ જાઓ.
હમ મંગલ માર્કેટમાં હાલે છે. હમ
એ આ કયું ગામ હતું?
વઢવાણ.
વઢવાણ. હા, પેલા મરચાં આવે ને વઢવાણી મરચાં, એ અહીંના એ જ ના લીધા બોલો, જે ફેમસ છે.
સુરેન્દ્રનગર. એ રહી ગયા ખાલી લેવાના મારે.
હવે અંધારું કરી દીધું છે અમે લોકોએ શોપિંગ કરવામાં, અને હવે નીકળ્યા.
મંગલ બજાર પાછળ.
આટલા વાગે તો અમારે અમદાવાદ પહોંચવાનું હતું, એની જગ્યાએ અમે અહીંયા ફરીએ છીએ આ માતાના લીધે.
સાચી વાત મેં મેં કીધું તું કે જલ્દી કરો.
જો
હું નથી દેખાતી બા, આટલી બધી કાળી કેમ લાગુ છું?
તું છે, તું છે, તું છે.
ના, અંધારું થઈ ગયું. તને ખબર છે ને કાળા કોણ હતું? કૃષ્ણ ભગવાન.
કાગડા, કાળા કાગડા હતા. હવે અમે નીકળ્યા છે હવે અહીંયાથી, ધીમે ધીમે પહોંચીએ હવે ઘર તરફ પ્રસ્થાન કરીએ. મળીએ થોડી વારમાં. તળા.